કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી. આ તો અગિયારસ થઈ છે, આ તો તુલસી વિવાહ અને આ તમારે નીચે જમવાનું હશે, લગભગ લગભગ નહીં, ફાઇનલ જ હશે. અને કોમ બોમ પતાવી દીધું, સોફા બોફા સેટ કર્યા છે. પોતું હુકાઈશ, કારણ કે વાતાવરણ ભેજવાળું એટલે પોતું હુકાતો વાર લાગે. અને ગાઈસ, અમારે તો લુકડોનો ટોટો જ નહીં, હુકાતો જ નહીં ગાઈસ. શું કરવાનો લુકડો? અને પાછો બધો જીન્સનો, એટલે એવું કરવાનું, ઘરમાં આડવડું પડી રહેશે, વરસાદવાળું વાતાવરણ તો અંદી. અને ગાઈસ, અમારા બ્લોગ જોતા રહો, તમને ગમક ના ગમો જોતા રહો. સબસ્ક્રાઈબ કરીને પછી કેન્સલ લ્યા કરી દો તો પહેલાંથી નહીં જ કરવાનું ગાઈસ. અમન ખુશી થાય પછી નારાજ થઈ જઈએ અમે એવું. એટલે તમે સબસ્ક્રાઈબ કરો તો વિડીયો ફૂલ દેખો અને ડેલી દેખો. ઓકે ગાઈસ, વાંધો નહીં, પાંચ જણા જોશે ને તો એ મને કોઈ પ્રોબ્લેમ નહીં, પણ એક સબસ્ક્રાઈબ કરીને પછી કેન્સલ ના કરી દેશો. ઓકે, વિડીયો જોતા રહો. Thank you. બધા નહીં કહેતી, અમુક લોકોના જોશે. જમણવાર છે ને તે બટેકા ફોલાય છે. દિશાન મમ્મી બે ફોલું છે, મમ્મીની બે જોઈ રહ્યો છે. આ મમ્મીની આ દિશા એવા ઘેર તો જુઓ, આખું લંકર છે ને ચાવ્યો ને તારા દાળ બાફા મેલી.
તો પલાળે તો ચાલીએ પણ બાકી દઈએ.
આ દિશાબેન છે, આ પિનલબેન છે. અને ગાઈઝ, આરું તો બનાવડાય ફોટો મંદિરમાં લાઈટ કરી.
પરિવારનું બનાવી દેવાની નહીં તો.
મારા મમ્મી તો લઈને આવી સહી હાડીઓ, એટલે ફોલ ચડવા ઓલી મેં તો મૂકવા મૂકવા દે રસોઈ થાય છે અને હું તો ઉપર ચડી જઈશ. એટલે આ બધું મૂકવા આવી શાકમાં મમ્મી લાવીને આ શાક. દરવાજો ખોલી દીધો છો, હવે મૂકી દઉં સોફા ઉપર. ચલો ગાઈસ, વિડીયો જોતા રહેજો પાછા હો અમારો.
પેલી વખત નહીં.
દિશા લોટ બરસ મુઠ્ઠીઓનો, પૂરીઓનો તો બંધ થઈ ગયો. અહીંયા દાળ થાય છે અને શાક થાય છે, બે હંગાત થાય.
મરચા તરવાના છે. ખુલ્લો કરીને મેલ્યા છે. બાર મુઠ્ઠીઓ તરાસ, મારા મમ્મી મુઠ્ઠીઓ તરાસ.
એ ગવાર પડ્યો છે. તે ગવાર તો કશા.
ભાત ઓલે મેલીશ અને પલાળવા મેલ્યા છું ભાત. દાળનું શાક થઈ ગયું. ન ગવાર મેલીશ તો જમવાનું બધું બની ગયું અને ઘરમાં તો ધૂણો ધૂણો છે.
તમે તો ખો તો ચાલે.
દાળ ભાત, શાક, લાડવા, પાપડ, પૂરી. ગાઈસ, ભોગ ધરાઈ દીધો છે. દાદા બિહાડે આવ્યો. નીચે તો ખાવાનું બની જશે. આરવ રાહ જોઈ રહ્યો હો કે ચાર રસ ખાવા મળે. ગાઈસ, રસનું બાટલું રસ. ગાઈસ, પિનલ મોદી પડી છે, પેટ બધું ખાઈશ ગાઈસ. નથી ખાવાનું ખાઈને કોમ પતાઈને વાસણ બાસણ ઘસીને હું તો ઉપર આવતી રહી. અને જુઓ, અમારે તો વરસાદ આવ્યો કતી કન પછી બંધ થઈ જાય. તે લુકડોમાં મમ્મી નંખર તો મેં નંખાઈ દીધો. અને હવે ટીવી જોશું અમે, મસ્ત આમ બ્લોગ જોશું, બધાના ભી વધારશું અને તમે અમારા વધારો ગાઈસ. ઓકે, અહીંયા તડકો આવી ગયો. હાલ વરસાદ આવ્યો તો હું તો મારા લુકમાં આવી જઈ. દેખો, ચોટલો વાળી દશે આપણે તો તેલવાળો મસ્ત. ગાઈસ, હાલ ઊંઘીને ઉઠ્યો. એવું છે કહે તે ભાઈ બાલ કપાઈ ના, મમ્મી ચાલુ કરો. બાલ તો એવા ને એવા જ કપાઈ ના છે, જરાય ફરક નહીં રે. આવતન વથવા ભળવું પડી કઈ જ. એવા ને એવા બાલ રાખીને આ સૌ લ્યા કપાવતો જશે. કોઈ દાડા ગાય સરખા બાલ કપાઈને આવતો નહીં આ છોકરો. એવા ને એવા મોટા ને મોટા, પાછળથી બોળું કરાવી દેશે ને આગળથી તો એવા ને એવા જ બાલ. મારા મમ્મી 5 મિનિટ બોલી જ નખાય.
પાછળ તો જો રાજી.
દાણ જો ચાલુ પડી જાય ને ગાઈસ, વાર જ નહીં. બાલ કપાઈને આવે ને એટલે ચાલુ થઈ જાય. હું તો ખાઈ રહી.
તાણ સર્વિસ છે, આવી
પેલા મારા મમ્મી પેલા કરે, પછી હું ખાઈ રહી.
આખું 15 દિવસ.
બાપા બે ખાઈ.
1500.
પણ વિડીયો બનાવવાનું ભૂલી જઈ એટલે હવે બનાવ્યો. વાસણ ઘસવા જઈએ હવે.
ચાલ જવું છે ગાડી મૂકવા?
ઓકે.
મૂકી દેવાની ગમે તે.